પારડી પોલીસે 64 જેટલા લિસ્ટેડ બુટલેગરોના ઘરે 70 જેટલા પોલીસ કર્મીઓએ એક સાથે દરોડા પાડતા ફફડાટ. રાજ્યભરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વો સામે 100 કલાકના વિશેષ અભિયાન અંતર્ગત મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવવાનો છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની આગેવાનીમાં પીએસઆઈ ડીએલ વસાવા અને પીએસઆઈ જીએસ શાહની ટીમ સાથે 60થી 70 જેટલા પોલીસ કર્મીઓએ એક સાથે કાર્યવાહી કરી હતી. પોલીસે પારડી પોલીસ મથકની હદમાં આવતા 64 જેટલા લિસ્ટેડ બુટલેગરોના ઘરે એકસાથે દરોડા પાડ્યા હતા. અચાનક કાર્યવાહીથી ગેરકાયદેસર દારૂના વેપાર સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે અગાઉથી ઓળખાયેલા અને રેકોર્ડ પર રહેલા બુટલેગરોના ઘરે એકસાથે દરોડા પાડીને તેમની પ્રવૃત્તિઓની ચકાસણી કરી હતી. પોલીસના એકસાથે થયેલા દરોડાથી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સક્રિય લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. 100 કલાક અભિયાન અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોના રેકોર્ડ્સની સમીક્ષા કરવામાં આવી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.